વાતાવરણ, ખાસ વરસાદને લઈને ખેડૂતોમાં પાકને ઘણું નુકસાન થયું છે. આ મુદ્દે કૃષિમંત્રી રાઘવજી પટેલે નિવેદન આપ્યું અને કમોસમી વરસાદને પગલે કેરીના પાકને નુકસાન થવાનું છે, જેને લઈને સરકાર દ્વારા આ મુદ્દે બેઠક યોજાઈ છે અને નુકસાનીને પહોંચી વળવા તરફથી સરકારથી તમામ આદેશો આપી દેવાયા છે.
કમોસમી વરસાદના કારણે સંભવિત નુકસાની સામે રાજ્યના ખેતીવાડી ખાતાએ જ્યારથી હવામાન ખાતાની આગાહી આવી ત્યારથી જરૂરી માર્ગદર્શક સૂચનાઓ ખેડૂતોને અને ખેડૂતલક્ષી પ્રવૃત્તિ કરતી સંસ્થાઓ માટે આપવામાં આવેલ. ગઈકાલે જે કમોસમી વરસાદ થયો એમાં ક્યાંક ને ક્યાંક કેરીના પાકને નુકસાની થવાની સંભાવના છે. ઉપરાંત ઉનાળુ બાજરીના પાકને પણ પવન અને વરસાદના કારણે નુકસાન થવાની સંભાવના છે અને અમારા ખાતા મારફત આ જ્યાં જ્યાં ખેતીવાડીના પાકોને નુકસાન થયું હોય એનું સર્વેનું કામ ચાલુ કરવાની અમે સૂચના આપી દીધેલ છે. ઉપરાંત સત્તરમી તારીખ સુધી હજી કમોસમી વરસાદના માવઠાની આગાહી હોવાથી આ ફાઇનલ રિપોર્ટ તો સત્તરમી તારીખ પછી જ આપણને જાણવા મળે. આ રીતે અમારું ખાતું આ બાબતમાં ખૂબ જ સક્રિય છે અને ગઈકાલે માનનીય મુખ્યમંત્રીશ્રીએ એની કક્ષાએથી રાજ્યના ઉચ્ચ કક્ષાના અધિકારી સાથે અધિકારીશ્રીઓ સાથે મિટિંગ યોજી અને આખી પરિસ્થિતિની સમીક્ષા કરી અને જરૂરી સૂચનાઓ સરકારી તંત્રને આપી દીધેલ છે. એટલે આ રીતે રાજ્ય સરકાર કમોસમી વરસાદના કારણે જે પરિસ્થિતિ ઊભી થવાની છે તે અંગે ચિંતિત અને સક્રિય છે.
તાપીના સોનગઢના ગોલણ ગામે બનતી નવનિર્મિત પાણીની ટાંકી ધરાશાયી થઈ. આશરે અઢાર મીટર ઊંચી.